બાપુ, હવે શું થશે?
બેટા, મને પણ એ ચિંતા થાય છે. તારા લગ્ન અરવિંદ સાથે નક્કી થઈ ગયા છે અને જો એ લોકોને ભવિષ્યમાં જાણ થઈ જાય કે વિક્રમ તારો સગો ભાઈ છે કે જેણે એમની મિલમાં 50,000 રૂપિયાનો ગોટાળો કર્યો હતો, તો તારું ને મારું જિંદગીભર નીચા જોણું થશે. બેટા, બેટા, એક કામ કર, તારા કન્યાદાનના ઘરેણા છે ને એ લઈ આવો, પછી ચાલ મારી સાથે. જલ્દી કર બેટા, જલ્દી કર.
હા બાપુ.
મને ખાતરી હતી કે એક દિવસ તું પાછી આવવાની. પછેડી એટલી સોળ તાણ એ હું તને વારે વારે કહેતો હતો, પણ તારી માની ચડાવી તું ચડીને મારી એક વાત તે ન માની, અને આજે 50,000 રૂપિયા લેવા આવી છો. અરે અણધારી આફત આવી હોત તો હું તને જરૂર આપત, પણ અત્યારે તને કોડી આપી શકું તેમ નથી.
પણ પપ્પા, પપ્પા, તમે જો પૈસા નહીં આપો ને તો વિક્રમ ગિરફ્તાર થઈ જશે, અમારી આબરૂના કાંકરા થઈ જશે.
અરે દીકરા, આબરૂની ખેવના હત તો તારા જીવનમાં આ ઘડી ના આવી હોત. અરે મારે જે આપવાનું હતું તે બધું આપી દીધું છે, હવે મારી પાસે કશું નથી. જા, તું જાણે તારું ઘર જાણે.
અરે તમે શું? અરે જરાક તો વિચાર કરો, છોકરીનો હાથ આમ છોડી દઈએ.
ચૂપ કર. આજ સુધી વર અને ઘર જેમ તું ચલાવવા માંગતી હતી ને એમ ચાલતા હતા. આજથી આ ઘરનો દોર મારા હાથમાં છે. હું કહીશ એમ જ થશે. હું કશું કરી શકું એમ નથી. નિકિતા, ચાલી જાય છે, કહું છું ને, જા
મમ્મી,
જા.
એકની એક દીકરીને જાકારો દેતા તમને શરમ નથી આવતી? તમે એનો હાથ નહીં ચાલો તો હું એને મદદ કરીશ.
ખબરદાર, જો ઘરની બહાર ટાંટિયો મૂક્યો છું, તારો ટાંટિયો તોડી નાખીશ.
તમારી આ હિંમત!
હવે હિંમતની સગલી હાલ અંદર.
કાકા, આ ઘરેણા તમે ક્યાંથી લાવ્યા?
કેમ ભાઈ?
આ ઘરેણા તો નકલી છે.
નકલી?
હા કાકા, આની કિંમત તો 150 રૂપિયા જેટલી નહીં ઉપજે.
શું વાત કરો છો?
કાકા, ખોટું બોલીને મને શું મળવાનું છે? આના કરતા તો ઘરેણા ઘડનાર વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ આપો તો સારું. લો બેન.
બાપુ,
સમજી ગયો બેટા, સમજી ગયો. તારી ભાભીએ આજ ખાટના નકલી ઘરેણા ઘડાવીને અસલી ઘરેણાનો ઘાટ ખડી નાખ્યો. ચાલ બેટા, માફ કરજો ભાઈ, તમને તકલીફ આપી.
ચાલો.
અરે કાકા, તમે સુજાતા ક્યાં હતા આટલો સમય?
કોણ બેટા? અમર દીકરા, દીકરા, બરબાદી તો બહુ જોઈ, પણ કદાચ બદનામી જોવાની બાકી રહી ગઈ હશે, એટલે જ ઈશ્વરે જીવતો રાખ્યો હશે.
બહુ મૂંઝાયેલા લાગો છો કાકા. ચાલો મારી સાથે કોઈક જગ્યાએ શાંતિથી બેસી મને બધી જ વાત કરો. આવો.
ફિકર ન કરો કાકા, સૌ સારાવાના થઈ રહેશે.
હા આવો આવો.
ચાલો.
ચાલો કાકા.
ઇન્સ્પેક્ટર સાહેબ, આ છે મિસ્ટર વિક્રમ દેસાઈ, જેમના વિશે અમે ફરિયાદ નોંધાવી છે.
યસ.
મિસ્ટર વિક્રમ, ભોગીલાલ મિલ્સના 50,000 રૂપિયાની ઉચાપત તેમજ વિશ્વાસભંગના ફોજદારી ગુના હેઠળ તમારી ધરપકડ કરવામાં આવે છે.
અરવિંદભાઈ, એમાં એમનો કોઈ વાંક નથી. એ બધા રૂપિયા મેં મૂર્ખાઈ કરીને કર્જ ચૂકવા માટે વાપરી નાખ્યા છે. એમને છોડી દો, હું તમને હાથ જોડીને વિનવું છું.
ધંધામાં લાગણીઓને કોઈ સ્થાન નથી હોતું મિસિસ દેસાઈ.
તમારી વાત સાચી છે નાના શેઠ. હું મારી ફરજ ચૂકવે છું ને સજાને પાત્ર છું.
વિક્રમ.
અરે આજે તો તારે માટે ખુશીનો દિવસ છે નિકિતા. જે હાથ પકડીને તે મને મોટા સમારંભો અને ક્લબોની કેડી પર ચલાવીને ફૂલો પાડી દીધો અને ઊંચી મેડીના સપના દેખાડ્યા, એ જ હાથમાં જ ભેડીઓ પડવાની છે.
નહીં વિક્રમ, નહીં.
અરે શ્રીમંત સમાજની હરીફાઈ કરે એવા મોજ શોખના મોંઘા સાધનોનો ખોટો ખર્ચ મારા જેવા નોકરિયાતને ન પામે. એ માટે વારંવાર મેં તને ચેતવી, પણ તે મને ન ગણકાર્યો. પણ ખેર, આજે મને જેલના સળિયા ગણતો તો કરી દીધો.
નહીં વિક્રમ, મને માફ કરી દે. વિક્રમ, મને માફ કરી દે.
ચાલો ઇન્સ્પેક્ટર સાહેબ.
નહીં ઇન્સ્પેક્ટર, નહીં, એમને છોડી દો પ્લીઝ.
ઉભા રહો ઇન્સ્પેક્ટર સાહેબ. હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી મારા દોસ્તના હાથમાં હાથકડીઓ હરગીઝ નહીં પડવા દઉં.
અમર મહેતા, તમે?
હા અરવિંદભાઈ.
વિક્રમને તમે દોસ્ત એટલે તમે?
હા અરવિંદભાઈ, હું તો એને દોસ્ત માનું છું, પણ એ મને દોસ્ત માને છે કે નહીં એ હું નથી જાણતો. હાલો તમારા 50,000 રૂપિયા, વિક્રમને છોડી દો અરવિંદભાઈ.
અરવિંદભાઈ, મને લાગે છે કે અહીંયા હવે મારી કોઈ જરૂર નથી.
I am sorry inspector સાહેબ.
કોઈ ચાલે.
અમર, હું તારો દોસ્ત કેવડાવવાને લાયક નથી, મને માફ કરી દે. તારા ઉપકારનો બદલો ચૂકવવાની ત્રેવડ મારામાં નથી અમર.
એમાં ઉપકાર શેનો વિક્રમભાઈ? શું તમે મારા દિયર જેવા નથી? સુજા તમારી નાની બહેન નથી? અને અજીત કાકા અમારા પિતા સમાન નથી?
અરવિંદ બેટા, અરવિંદ બેટા, મેં ભોગીલાલને બધી જ વાતથી વાકેફ કરી દીધા છે. એમણે વિક્રમને માફ કરી દીધો છે. દીકરા, વિક્રમ, હું તને પણ વિનંતી કરું છું, તું મારા દીકરાને માફ કરી દે બેટા.
બાપુ,
શું વાત કરો છો કાકા? વિક્રમ દેસાઈ તમારા દીકરા?
હા બેટા.
મને માફ કરી દો બાપુ, મને માફ કરી દો. પૈસાનો મોહમાં હું તમને વિસરી જવાનું પાપ કરી બેઠો, અને જયારે મને સમજાયું ત્યારે બહુ જ મોડું થઈ ગયું હતું. અરે તમને બંનેને ગોતવા માટે હું આપણે ગામ ગયો હતો, પણ ત્યાં પણ તમે ન મળ્યા. તમે બે ક્યાં ગયા હતા બાપુ, ક્યાં ગયા હતા?
એક એવા માનવીને ત્યાં જે તારો શેઠ અને મારો ભાઈબંધ છે, એક એવા માનવીને ત્યાં જ્યાં સોના ચાંદીના ચળકાટ વચ્ચે પણ માણસાઈ અને સંસ્કારોની સુવાસ મરી પરવારી નથી.
એટલે શું તમે ભોગીલાલ શેઠને ત્યાં રહ્યા હતા?
હા વિક્રમ, આટલા સમયથી એ એમને ઘેર જ હતા. ગઈકાલે એમના બંગલે અજીત કાકાએ તારી ગિરફ્તારીની વાત કાનો કાન સાંભળી તને બચાવવા અને પોતાની આબરૂને આંચ ના આવે એ માટે સુજાતાના કન્યાદાન માટે જાળવી રાખેલા ઘરેણા એ સોનીની દુકાને વેચવા ગયા. પણ આંસુભરી આંખે પાછા ફર્યા, કારણ કે અસલી ઘરેણા તો નિકિતા ભાભીને લેણદારોને ચૂકવવા માટે ક્યારના ખપમાં આવી ગયા હતા. શું જ કર્યા? અરે માફી તો આ પારેવા જેવી નિર્દોષ નણંદની માંગો કે જયારે એના હાથનું માગું આવ્યું ત્યારે એના પગ પર કોળનો દાગ છે એમ કહી એ આશાભરી કન્યાનું ભાવિ ડોળી નાખવાનું તમે નિર્લજ્જ કાવતરું કર્યું. પણ ઈશ્વરની ઈચ્છા કંઈ જુદી જ હશે. કદાચ તમને બેઉને ખબર નહીં હોય કે સુજાતાના લગ્ન અરવિંદભાઈ સાથે નક્કી થઈ ગયા છે.
ખરેખર
બાપુજી, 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 હું તમારી પાસે ક્ષમા યાચવાને લાયક પણ નથી રહી. પિતા જેવા સસરાની હેતા લાગણીઓની મેં ક્રૂર મજાકો ઉડાવી, એક વહુની નાછા જેવા અપમાનો કર્યા. સુજાતાબેન જેવા પ્રેમાળ નણંદનું ભવિષ્ય બગાડવાનું હિચકારું કામ મેં કર્યું. મને માફ કરી દો બાપુજી, મને માફ કરી દો અને મને આશીર્વાદ આપો કે પાપના પલ પર મારો પગ ફરી કોઈ દે ન પડે.
આશીર્વાદ? અરે તને? હા બેટા, જ્યાં હું તને આશીર્વાદ આપું છું કે તને પણ મારા દીકરા જેવો દીકરો થાય અને પણ મોટો થઈને તારા જેવી જ વહુ પોતાના ઘરે લઈ આવે અને તે જેમ અમારી આંતરડી કકળાવી છે હવે તારી કકળાવે અને તને પણ મેં ભોગવેલા વલોપાત જેવો અનુભવ થાય.
બસ કરો કાકા, બસ કરો. નિકિતાબેનને માફ કરી દો. છોરું કછોરું થાય પણ માવતર તે કદી કમાવતર થતા હશે?
ગાયત્રી હાચું કહેશે અજીતભાઈ, તોફાનમાંથી એકવાર ઉગરી ગયેલું વાણ કિનારે લાગી જાય પછી તેના સડને સંકેલી લેવામાં સાર છે.
સુખી થા દીકરા, સુખી થા.
ગાયત્રીબેન, તમારા ગુણો જો મેં મારા જીવનમાં ઉતાર્યા હોત તો મારા સંસારની આજે કફોડી હાલત ન થઈ હોત. મેં બે મિત્રો વચ્ચે તાડ પડાવી, છતાંય આજે તમે બંને અમારી પડખે આવીને ઉભા રહ્યા. હવે બધું ભૂલી જાઓ બેન.
First class. હવે મારી દીકરી કેવડાવવાને લાયક બની અને ખરી પત્ની કેવડાવવાને લાયક બની. જોકે આ બધું મારી ઈચ્છાની ઈચ્છા વિરુદ્ધનું છે, પણ
તમે તો બધાને દેખતા મારી પટકી પાડી નાખો છો.
હવે પટકી તો કેદીની પડી ગઈ, આજ ભાન થાળે પડ્યું, નહીતર બાટવાના પાધર જેવું થઈ જાત. બધી વાતમાં માથું શું કામ મારે? બાકી વડીલ, આજે મને બહુ આનંદ થયો.
લો અમરભાઈ, આ તમારા પૈસા.
પણ અરવિંદભાઈ,
અરે જેના પિતાએ ધીરેલા પૈસાની મૂડીથી અમે મિલ માલિક બન્યા, એના જ સંતાનને જો હું માફ ન કરું તો તું નગુણો ગણો અમરભાઈ.
લો, thank you.
બાપરા મરી ગયો.
No, no, I said no.
અરે લીના માની જા, કહું છું બાપ. અરે લીના માની જા.
ઓફો,
અરે હવે લગ્ન માટે ના નો પાડતી, અને જો હવે ના પાડીશ તો તારી ટોપીના શમો સ્ટાઇલથી મજનૂની માફક હું જીવ દઈશ.
બિલકુલ નહીં. હું તમારી સાથે મેરેજ હરગીઝ નહીં કરું.
અરે રે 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 રે, કેમ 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 કેમ, શું થયું લવજી?
અરે અમર, એના લવમાં મેં ચાર ચાર લારીઓ ગીરવી મૂકી, એ લીના મારી અરે લગ્ન કરવાની ના પડે છે.
હા હમ
I am so sorry Amarbhai, પણ જેની પાસે મને સ્ટાઇલથી રાખવાના પૈસા નથી, એ બેગર એટલે કે ભિખારી થઈ ગયો છે, એની સાથે મેરેજ કરી તમારી લાઈફ નહીં બગાડું.
હમ
Yes yes.
હમ
અરે શું માજી, યસ યસ. અમર, અને તો મારી હાલત જમીને કુતરા જેવી કરી નાખી.
હમ અરે ના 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 લવજી.
અરે આના કરતા તો મારી કેન્સર હારી હો.
પણ એનામાં તો સ્ટાઇલ નહોતી લવજીભાઈ, ધીમે તમામ જોતી હતી તમારે તો.
અરે ભાઈ, સ્ટાઇલ ને સીધા તમારને મારો ના ગોળી બાપા. અરે આજે મને સમજાણું કે સ્ટાઇલ કરતા તો સાદા ને સંસ્કાર સારા છે.
હા લવજીડા, હવે તારું બાજુ બરોબર વગડવા માંડ્યું.
હા માજી, અત્યારે લગી મારું વાવ બગડેલું હતું બાપા.
એ લવજી ભાઈ, તારી લારી જેની પાસે તે ગીરવી મૂકી છે ને, એ અમીચંદ શેઠને મેં મનાવી લીધા છે.
અરે ભાઈલા, લારીઓ ગઈ તો ગોળી ગઈ, તારા જેવો ભાઈ પણ નથી તો 10 10 લારીઓ મળી જાય.
હા હા હા,
પણ તમારે કેસર જોઈએ, કેસર કેસર જોઈએ, કેસર.
કેસર. હા, તો હમણાં આ જગ્યા કેસરને હાજર કરી દઉં કે લાલની જેમ.
કેવી રીતે, કેવી રીતે?
માસી, આંખો બંધ કરો, બંધ કરો, બંધ કરો.
ખરી
એ પેલા, એ પેલા, પેલા, અરે કાઢો, અરે કાઢો, અરે કાઢો.
કાઢે છે, કાઢે છે.
મારી કેસર, એ મારી કેસર, મારી કેસર, મારી કેસર.
આગો ખોલો લવજી.
હા, ક્યાં ખોલું?
જુઓ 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 જુઓ.
કેસર, મારી કેસર, કેસર, તું કેસર મને માફ કરી દે. અટાણ લગન સ્ટાઇલ ને ફિલ્મ ની વાહે મેં મારા સંસારનો દાટ વળી નાખ્યો, પણ તું મને હાચે રસ્તે લઈ આવી હો. અમર, ગાયત્રી ભાભી, thank you very much. Kesar, એક વાત કહું, મને લુગડા છે ને જરાય નથી ગમતા હો. આપણા દેશી લુગડા હતા ને જુનાગઢ થી હતા લીધેલા, એ આપણે ઘરેથી કરી લેવાના.
ચાલો ચાલો ચાલો, જલ્દી સ્ટાઇલ થી ઉપર ચાલો. ચાલો ચાલો ચાલો, આવજો આવજો.
અરે
અરે રે રે રે.
માલો ડાયો દીકરો, તું તો ફોટો પાડે.
હલતા નહીં.
એ જરા સ્ટાઇલમાં હસજે હો.
રેડી. હા, thank you, thank you.
આ Central society Central society.
જિંદાબાદ. જિંદાબાદ.